નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી અને હિન્દુઓની હત્યા, હવે મુખ્યમંત્રી પણ જેલમાં. મોદીને ગોળી મારવાની અને ગુજરાતમાં મોટી દુર્ઘટના, હવે સીએમ પણ ગયા ફરી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો જાણી લો મિત્રો, પીએમ મોદી સામે કેટલા ઉમેદવારો? વારાણસી લોકસભા સીટ પરથી પીએમ મોદી સામે કુલ 41 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં કોમેડિયન શ્યામ રંગીલા સહિત 33 ઉમેદવારી રદ થઈ ગઈ છે. હવે પીએમ મોદી સામે અજય રાય કોંગ્રેસ, અતહલ જમાલ બીએસપી, ગગન પ્રકાશ અપના દળ કે, પારસનાથ કેસરી રાષ્ટ્રીય સમાજવાદી પાર્ટી અને કોલીસેટ્ટી શિવકુમાર કુલ તુલસી પાર્ટી અને અપક્ષના ઉમેદવાર સંજય કુમાર તિમારી અને દિનેશ કુમાર યાદવ ચૂંટણીના મેદાનમાં ઊભા છે. ત્યારબાદ ટીએમસીનું રાજકારણ એટલે હિન્દુઓની હત્યા. યુપીના ભદોહીમાં જનસભામાં પીએમ મોદીએ કહ્યું કે ભદોહીમાં ટીએમસી ક્યાંથી આવી? યુપીમાં કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી. સપાએ હાર સ્વીકારી લીધી છે અને સપાન મેદાન છોડીને ભાગી ગઈ છે અને બંગાળની ટીએમસી યુપીમાં રાજકારણ ટ્રાયલ કરવા માંગે છે. ટીએમસીનું રાજકારણ એટલે હિન્દુઓની હત્યા, દલિતો, આદિવાસીઓ પર અત્યાચાર અને મહિલાઓ પર અત્યાચાર છે. પીએમએ ટીએમસીના લલિત સપતિ ત્રિપાઠીને ભદોહીમાં તેના ઉમેદવાર તરીકે ઉતારવા પર પ્રતિક્રિયા આપી છે. ત્યારબાદ મોટા સમાચાર, અરવિંદ કેજરીવાલ સતત એવો દાવો કરી રહ્યા છે કે ભાજપ 2 મહિનામાં યોગીજીને પદ પરથી હટાવી દેશે. ત્યારે હવે પહેલી વખત યોગી આદિત્યનાથે તેના વિશે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું કે જેલમાં ગયા પછી કેજરીવાલની બુદ્ધિ ફરી ગઈ છે. તેમને લાગે છે હવે ક્યારેય જેલની બહાર નહીં આવે. અન્ના હઝારેના સપના પર પાણી ફેરવનાર કેજરીવાલ હવે મારું નામ લઈને વાતો કરે છે. અન્ના હઝારે એને ક્યારેય માફ નહીં કરે. હવે કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ભાજપના 400 પારના નારા અંગે કટાક્ષ કરતા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે સારું છે કે તેઓ 600ની પાર વાતો નથી કરતા, કારણ કે લોકસભાની સીટોની સંખ્યા 543 જ છે. ખડગે દાવો કરતા કહ્યું કે જૂનના પહેલા અઠવાડિયામાં મોદી સરકારની વિદાય બાદ વિપક્ષી ગઠબંધન સરકાર સત્તામાં આવશે. અમે આપેલા તમામ વચનો પૂરા કરીશું. મોદીની ગેરંટીની જેમ નહીં, અમે ક્યારેય પૂરી નથી થતી. હવે મુખ્યમંત્રી પણ ગયા ફરી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ 24 કલાકમાં યુટર્ન લીધો છે. પહેલા તેણે કહ્યું હતું કે જો દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તો તેને બહારથી સમર્થન આપશે. જોકે ગઈકાલે તેમણે ફરી એક નિવેદન આપ્યું છે. તેઓ સંપૂર્ણપણે વિપક્ષી ગઠબંધનનો ભાગ છે. આ ગઠબંધનનો આઈડિયા તેમનો જ હતો. તેમના પહેલા નિવેદનનો ઊંધો અર્થ કાઢવામાં આવી રહ્યો છે. તેના પહેલા નિવેદનથી ગઠબંધનમાં તિરાડની ચર્ચા શરૂ થઈ હતી. ચિંતાજનક મોટા સમાચાર અને પીએમને ગોળી મારવાનું કહ્યું. ઝારખંડના કોડરમામાં આજે જાહેર સભામાં પીએમ મોદીએ કહ્યું કે જ્યારે હું દેશના હિતમાં આટલું કામ કરી રહ્યો છું ત્યારે જેએમએમ, કોંગ્રેસ, આરજેડીના પર લોકો પરેશાન છે, સંતુલન ગુમાવ્યું છે. કોડરમામાં ઇન્ડિયા ગઠબંધનનો એક નેતાએ મને ગોળી મારવાની વાત કરી. જે લોકો મોદીની કબર ખોદવાનું સપનું જોઈ રહ્યા છે તેમણે અહીંયા આવીને આ નજારો જોઈ જોવો જોઈએ. ગોળી મારવાવાળાએ આ સભામાં લોકો જ મારી સુરક્ષા કવચ છે.
હવે ગુજરાતમાં ફરી મોટી દુર્ઘટના. નર્મદા નદીમાં ડૂબવાની ઘટના બાદ વધુ એક ઘટના સામે આવી છે. મોરબીના મચ્છુ નદીમાં 7 યુવાનો નાહવા પડ્યા હતા. 7માંથી 3 યુવાનો ડૂબ્યા હોવાના અહેવાલ છે. ફાયર બ્રિગેડની ટીમે યુવાનોને શોધી રહી છે. ગઈકાલે જ પોઈચા પાસે નર્મદા નદીમાં સુરતનો પરિવાર ડૂબ્યો હોવાની ઘટના બની હતી. તે પહેલા નવસારીના દાંડીમાં પણ આવી જ ઘટના બની હતી. છેલ્લા 3 દિવસમાં રાજ્યમાં ડૂબવાના કિસ્સાઓ ખૂબ જ વધી ગયા છે.